સસ્તી વીજળીની માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા આંદોલન શરૂ કરાયું છે અને દરેક વિધાનસભામાં રેલીઓ કાઢવામાં આવી રહી છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં સસ્તા વીજળીની માંગ સાથે નીકળેલી આપની રેલીમાં પોલીસે પહોંચી કાર્યકરોની અટકાયત કરી છે. ગુજરાતમાં સસ્તી વીજળીની માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા દરેક વિધાનસભામાં વિરોધ પ્રદર્શન અને રેલીઓ કાઢવામાં આવી રહી છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વીજળી બિલમાં ઘટાડો કરવાની માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા સસ્તી વીજળીને લઈને આંદોલન શરૂ કરાયું છે. આ સસ્તી વીજળીની માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા વિધાનસભામાં આંદોલન સાથે રેલીઓ પણ યોજાઈ રહી છે. ત્યારે પાંડેસરા વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા સસ્તી વીજળીની માંગ સાથે રેલી યોજાઈ હતી. આપના કાર્યકરોએ પદયાત્રા કાઢતા જ પાંડેસરા પત્રકાર કોલોની પાસેથી આપના કાર્યકરોની પોલીસે ધરપકડ કરી હતી.
મોંઘવારીના વિરોધમાં અમે આજે મશાલ રેલી કાઢી હતી, પણ આ લોકોનું કેટલી તાનાશાહી છે કે વિરોધ કરવાનો પણ હક નથી, એટલી આ લોકોની તાનાશાહી છે. માણસ બોલવાનો તો હક આપે, આ તો લોકશાહીની અંદર પણ તાનાશાહી છે, બોલવાનો પણ હક નથી. આ ભાજપ સરકાર છે કે તાનાશાહી છે? આના કરતાં તો અંગ્રેજો સારા હતા કે કમસે કમ બોલવાનો તો હક હતો. માત્ર ને માત્ર અવાજ દબાવતા આવડે છે. કઈ રીતના લોકોનો અવાજ દબાવો, બસ એ જ આ ભાજપનું કામ છે.
સસ્તી વીજળીની માંગ સાથે રેલી યોજનાર આપના કાર્યકરોની પોલીસે અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.